ઓહો બેનો, હવે તમે ચમકવાના છો એવું નવરાત્રીનું જોરદાર કલેક્શન લઈને આવી ગયા છીએ. હું વાત કરી રહ્યો છું પ્રિન્જુ બ્યુટિકની, જેમાં તમને નવરાત્રી માટેના બેસ્ટ ચણિયા મળી જવાના છે. વેરાયટીમાં તમને અજરક પ્રિન્ટવાળા ચણિયા, હેન્ડ પ્રિન્ટિંગવાળા ચણિયા, હેન્ડવર્કવાળા ચણિયા, લંપીવાળા ચણિયા, હેન્ડ મિરર વર્કવાળા ચણિયા, વેજ પ્રિન્ટવાળા ચણિયા મળી જવાના છે. અને બેનો, તમે બહુ બધી જગ્યાએ વન પીસ જોયા હશે, પણ નવરાત્રી સ્પેશિયલ વન પીસ તમે ક્યાંય નહીં જોયા હોય. તો વેરાયટીમાં વાત કરીએ, ઓરિજિનલ કચ્છી વન પીસ, અજરક પ્રિન્ટવાળા વન પીસ, અજરક હેન્ડવર્કવાળા વન પીસ, વેજ કચ્છી પ્રિન્ટવાળા one piece, customize one piece પણ તમને અહીંયા બનાવી આપવામાં આવે છે. તમે કોઈ પણ ફોટો લઈને જશો ને, એ રીતે તમને કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે. બ્લાઉઝમાં તમને બહુ બધી વેરાયટી જોવા મળી જવાની છે. બંદેજ vintage blouse, Ajrakh with Kutchi blouse, Ajrakh with vintage blouse, original Kutchi handwork blouse મળી જવાનું છે. બધી જ વસ્તુઓ તમને મળી જવાની છે. દુપટ્ટા પણ તમને અહીંયા જોવા મળી જવાના છે. એમાં પણ તમને કોટન દુપટ્ટા પણ અહીંયા મળી જવાના છે. કસ્ટમાઇઝ દુપટ્ટા પણ તમને અહીંયા કરી આપવામાં આવે છે. બધી જ વસ્તુ એક જ જગ્યાએ થઈ જવાની છે. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, તો વહેલા તે પહેલાં પહોંચી જ જજો બહેનો.